નવનીત જેવા કોમલ અંગવાળા શ્રી યશોદાજી પ્રાતઃકાલે દહીં વલોવી રહ્યા છે, ત્યારે વલોવવાના નાદથી ઘૂંટડીએ ચાલતા શ્રી પ્રભુ ત્યાં આવી માતાની સાડી પકડી નવનીત એટલે કે માખણ જેમને અતિ પ્રિય છે એવા શ્રી નવનીત પ્રિયાજી કર પ્રસારી માખણની યાચના કરી રહ્યા છે. શ્રી પ્રભુની એ યાચનાનો જય થાવ. એક શ્રી હસ્તથી નેત્રો ચોળવાથી અંજન ફેલાઈ ગયું છે. એવા શ્રી યશોદાજીના બાલક જેમના મુખારવિંદ પર માખણ લપેડાયેલું છે તેવા પ્રભુને જોઈ માતાને સ્નેહથી આપેલા માખણને બીજા શ્રીહસ્તમાં ગ્રહણ કરી બિરાજેલા શ્રી પ્રભુનો જય જયકાર હો. મસ્તક પર પાગ ધારણ કરેલા અને મોતી રત્નમાલાઓથી ભૂષિત, નેત્રોમાં કાજલ ધારણ કરેલા શ્રી નવનીત પ્રિય પ્રભુનો જય જયકાર હો. રત્નોથી મંડિત સુવર્ણના દિવ્ય પલનામાં ઝૂલતા અને વ્રજભક્તોના હૃદયને આનંદ આપતા શ્રી નવનીત પ્રિય પ્રભુનો જય થાવ. ઝુનઝુના અને રમવાની ચકરડી, મણિરત્ન જડિત લીલા શુકાદીથી માતા જેમને વાલથી રમાડી રહ્યા છે અને શ્રી રાધાજી પોતાના હૃદયચંદ્રના ચકોર રૂપ શ્રી નવનીત પ્રિય પ્રભુને નિરખી રહ્યા છે, એવા શ્રી પ્રભુનો જય હો. શ્રી પ્રભુની અદ્ભુત લીલા છે કે બાલ્યાવસ્થામાં પણ કુમાર લીલાના દર્શન થાય અને કામદેવ પણ દુબળો લાગે એવું સુંદર સ્વરૂપ દેખાય અને યુવતી ગોપી જનોના મનને મોહિત કરી દે. આ સમગ્ર લીલાઓનું એક જ સમયમાં દર્શન કરાવનાર શ્રી નવનીત પ્રિયા પ્રભુનો જય જયકાર થઈ રહ્યો છે. શ્રી વિઠ્ઠલેશ પ્રભુના પ્રિય બાલક જે નિગૂઢ ગોપી ભાવના રસમાં મગ્ન છે અને જે નિજજનો ઉપર કરુણા કરનારા છે એવા શ્રી નવનીત પ્રિય પ્રભુનો જય જયકાર થઈ રહ્યો છે. શ્રી વલ્લભના ચરણાશ્રયથી એ સંતુષ્ટ થાય છે અને એ અને શ્રી નવનીત પ્રિય પ્રભુ જે ભક્તોની રક્ષામાં અતિશય દક્ષ છે એવા શ્રી નવનીત પ્રિય પ્રભુ શરણમાં રાખવા યોગ્ય મારા ઉપર કૃપા કરો. આ શ્રી નવનીત પ્રિય પ્રભુનું શ્રીમદ વલ્લભાચાર્યજી મહાપ્રભુજીની કૃપાથી સ્તોત્ર બ્રજેશ્વરી રચેલું અહીં પૂર્ણ થઈ રહ્યું છે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય.